નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો વિરમગામ 1300થી 1575, ધારી 1201થી 1501, ખેડબ્રહ્મા 1420થી 1500, રાજકોટ 1475થી 1640, ધંધુકા 1330થી 1590, હરસોલ 1451થી 1590, ધ્રોલ 1265થી 1620, જેતપુર 1139થી 1624, પાટણ 1250થી 1657, બહુચરાજી 1300થી 1342, સાવરકુંડલા 1351થી 1651, બાબરા 1400થી 1642, વાંકાનેર 1350થી 1660, સિદ્ધપુર 1400થી 1661, મોરબી 1401થી 1631, ડોળાસા 1280થી 1528, જોટાણા 1480થી 1511, ઉનાવા 1353થી 1644, કાલાવાડ 1350થી 1629, ખાંભા 1303થી 1575, હિંમતનગર 1415થી 1651, ભાવનગર 1269થી 1554, માણસા 1180થી 1625, વિજાપુર 1400થી 1660, કુકરવાડા 1250થી 1630, ગોઝારિયા 1600થી 1685, વિસનગર 1311થી 1658, હળવદ 1300થી 1578, થરા 1250થી 1355, જસદણ 1400થી 1600, જામજોધપુર 1341થી 1626, હારીજ 1400થી 1570, લખતર 1351થી 1555, અમરેલી 1000થી 1625, મહુવા 1101થી 1530, તળાજા 1200થી 1604, જામનગર 1210થી 1675, જામખંભાળિયા 1400થી 1558, સાણસમાં 1129થી 1566, ગોંડલ 1101થી 1596, અંજાર 1375થી 1575, વડાલી 1400થી 1655, બોટાદ 1300થી 1671, જાદર 1555થી 1620, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.